હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ આઠ વિષય સંસ્કૃતની સ્વાધ્યાય પોથીનો પાઠ એક, પુત્રી મમ ખલુ નિદ્રાતી. પાઠ એકના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. તો ચાલો શીખીએ પાઠ એક, પુત્રી મમ ખલુ નિદ્રાતી. સૌપ્રથમ પ્રશ્ન નંબર એક, નીચે આપેલ કાવ્યપંક્તિ સુંદર અક્ષરે લખવાની છે. રે રે મશક મા કુરુ ગાનમ મા સ્પૃશ મા દશ રક્ત પિપાસો ખુદતી સુમુખો શોભન ગાત્રી પુત્રી મમ ખલુ નિદ્રાતી. આપેલી કાવ્યપંક્તિ ફરીવાર લખવાની છે. પ્રશ્ન નંબર બે, સાચા શબ્દની નીચે લીટી કરવાની છે. ખરાબ અવાજવાળો તો કર્કશ કંઠ, બે લુચ્ચું તો ખલહ, ત્રણ સુંવાળી તો સ્નિગ્ધા, ચાર લોહી પીનારો તો રક્ત પિપાસો. પ્રશ્ન નંબર ત્રણ, ચક્ર પરથી ઉદાહરણ પ્રમાણે વાક્ય લખવાના છે. ઉદાહરણ આપેલું છે, શ્રાંતા પુત્રી નિદ્રાતી તો સુંદર શયને પુત્રી નિદ્રાતી, સુમુખી પુત્રી નિદ્રાતી, શોભનગાત્રી પુત્રી નિદ્રાતી, મૃદુલા પુત્રી નિદ્રાતી, વિમલા પુત્રી નિદ્રાતી, ક્લાંતા પુત્રી નિદ્રાતી, સ્નિગ્ધા પુત્રી નિદ્રાતી, કુશલા પુત્રી નિદ્રાતી, અનુનીતા પુત્રી નિદ્રાત્રી, સુદતી પુત્રી નિદ્રાતી, શ્રાંતા પુત્રી નિદ્રાતી, સેવિત દુગ્ધા પુત્રી નિદ્રાતી. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા વાક્યમાંથી સાચો વિકલ્પ પસંદ કરી વર્તુળ કરવાનો છે. રે રે વાયસઃ કર્કશ કંઠ, સાચા વિકલ્પ પર તે વર્તુળ કરવાનું છે. બે, મ્યાઓ મ્યાઓ મા કુરુ ચોર બિલાડ. ત્રણ, ઉચ્ચૈર્મા ભક્ષ શુનકવરાક. ચાર, રે રે મશકઃ મા કુરુ ગાનમ. પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલ જગ્યામાં મનપસંદ ચિત્ર દોરી રંગ પૂરવાનો છે અને તેના વિશે સંસ્કૃત ભાષામાં ત્રણ વાક્ય લખવાના છે. મેં અહીંયા ગાયનું ચિત્ર દોર્યું છે, તમે તમને મનગમતું ચિત્ર દોરી તેના વિશે લખી શકો છો. ગાયનું ચિત્ર દોરી લખી શકાય. એક, ધેનુ અસ્માકમ માતા અસ્તિ. ધેનુનામ વિવિધામ વર્ણા ભવંતી. ધેનુ તૃણાની ભક્ષયતિ. પ્રશ્ન નંબર છ, કાવ્યપંક્તિ પૂર્ણ કરવાની છે. મ્યાઉ મ્યાઉ મા કુરુ ઘોર વિરાવમ, ચલ ચલ રે ખલ ચોર બિડાલ, સ્નિગ્ધ મુદ્રા સેવિત દુગ્ધા પુત્રી મમ ખલુ નિદ્રાતી. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, ઉદાહરણ પ્રમાણે ખાલી જગ્યા પૂરવાની છે. એક, મહિલા ઘટમ નયતિ. અહીંયા છે બાલક ગણેશમ અર્ચતી, અર્ચનું અર્ચતી એવી રીતે આપણે કરવાનું છે. બે, ગર્દભમ ભારમ વહતી. ત્રણ, ચટકા જલમ પીબતી. ચાર, શુકઃ ફલમ ખાદતી.
પાંચ, બાલિકા વાટિકામ સિંચતિ. છ, ભારવાહકઃ પેટિકામ વહતિ. સાત, બાલકઃ પુસ્તકમ પઠતિ. આઠ, અધ્યાપકઃ ઘટીમ પશ્યતિ. નવ, રમા વિદ્યાલયમ ગચ્છતિ. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ, ગુજરાતી શબ્દ માટે ઉચિત સંસ્કૃત શબ્દ આપવાનો છે. એક, મેના તો સારિકા. બે, બાજ મહિષઃ. ત્રણ, પાડો તો શેનઃ. ચાર, હરણ તો હિરનઃ અથવા મૃગઃ. ત્યારબાદ પ્રશ્ન નંબર નવ, ઉદાહરણ અનુસાર મૌલિકતાથી વાક્ય બનાવવાના છે. એક, અહમ ગચ્છામિ તો વયમ ગચ્છામઃ. એક, અહમ વદામિ તો વયમ વદામઃ. બે, અહમ કથયામિ વયમ કથયામઃ. ત્રણ, અહમ પશ્યામિ વયમ પશ્યામઃ. આ રીતે તમે લખી શકો છો. અહીં આપણા પાઠ એકના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠની સંસ્કૃત વિષયની સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ આઠ સંસ્કૃત સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.